ઉનાળામાં એકવાર બનાવી લેશો તો આખું વરસ ચાલશે. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે કાચી કેરીમાંથી આમચૂર પાવડર બનાવીશું, તે પણ બે નવી રીત સાથે. આમચૂર પાવડરને સ્ટોર કઈ રીતે કરવો અને તેનો ઉપયોગ કેમાં લેવો તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. જ્યારે પણ આમચૂર પાવડર બનાવો ત્યારે ફ્રેશ કેરીનો જ ઉપયોગ કરવાનો. ફ્રીજમાં બે ત્રણ દિવસ પહેલાં રાખેલી કેરીનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો. તો અહીંયા આપણે ફ્રેશ કાચી કેરી લીધેલી છે. બજારમાં મળતી કોઈપણ કાચી કેરીમાંથી તમે આ આમચૂર પાવડર બનાવી શકો છો. હવે આમચૂર પાવડર બનાવવા માટે અહીંયા આપણે પહેલાં કાચી કેરીની છાલને દૂર કરી લેશું. તો આ રીતે કાચી કેરી છાલને દૂર કરી તેના બે ટુકડા કરી લેશું અને તેમાં રહેલી ગોઠલીને આપણે દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ આમચૂર પાવડર બનાવો ત્યારે આમચૂર પાવડર બનાવવા માટે કાચી કેરીની છાલને ખાસ દૂર કરી લેવાની અને તેમાં રહેલા ગોઠલાને પણ આ રીતે આપણે દૂર કરી લેશું. તો હવે આપણે પહેલી રીત જાણી લેશું. તો બસ આ રીતે છાલ દૂર કર્યા પછી, તેના ટુકડા કર્યા પછી, ગોઠલી કાઢ્યા પછી હવે ચાકુની મદદથી તેને રફલી કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા તમે કિલો, અડધો કિલો જેટલો પાવડર બનાવવો હોય તે રીતે આ રીતે તમારે કાચી કેરીને રફલી કટ કરી લેવાની. હવે આપણે મિક્સચર જાર લેશું અને મિક્સચર જારમાં આપણે કાચી કેરીના ટુકડાને એડ કરી દેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે તેને પલ્સ મોડ ઉપર ચલાવીને આ કાચી કેરીને ક્રશ કરી લેશું. અહીંયા આપણે પેસ્ટ નહીં બનાવીશું, પણ પલ્સ મોડ ઉપર આ રીતે તમે મિક્સચર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરીને જો તમે આ રીતે મિક્સચરને ચલાવશો એટલે કાચી કેરી છે એ ક્રશ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો કે આ રીતે મિક્સચર જારને તમે ચલાવશો તો પેસ્ટ નહીં પણ આવી રીતે કાચી કેરી છે એ ક્રશ થાય છે. બસ આ રીતે જ અહીંયા આપણે કાચી કેરીને ક્રશ કરવાની છે. હવે તેની સૂકવવાની રીત પછી જાણીશું, તેની પહેલાં બીજી રીત જાણી લઈએ. તો બીજી રીત માટે પણ આ રીતે જ કાચી કેરીની છાલને આપણે દૂર કરી લેવાની છે. હવે છાલ કાઢવાનું જે ચાકુ આવે છે પિલર, તેની મદદથી આ રીતે આપણે કાચી કેરીને છોલી લેશું. આ રીતે જો તમે ચાકુ ચલાવશો એટલે એકદમ આછી આછી કાચી કેરીની છાલ રેડી થશે અને આ છાલને સૂકવશું એટલે એકદમ ઝડપથી તે સુકાઈ જાય છે. છાલ કાઢેલી કાચી કેરીના બે ટુકડા કરી અને ગોટલી કાઢીને પછી પણ તમે જો આ રીતે ચાકુ ચલાવશો તો તે પણ રીત સહેલી છે, તેનાથી પણ આ રીતે એકદમ આછી છાલ બનીને રેડી થાય છે. અને જો તેનો પણ ઉપયોગ ન કરવો હોય તો આપણે સ્લાઇડર લઈ લેવાનું. અહીંયા આપણે જે બટેટાની કાતરી બનાવીએ છીએ તેના માટે જે સ્લાઇડરનો ઉપયોગ કરીએ છીએ તે જ સ્લાઇડરની મદદથી આ રીતે તમે કાતરી બનાવી શકો છો. તો આ રીતે આપણે કાચી કેરીની આછી આછી સ્લાઇસ બનાવીને રેડી કરી લેશું. કાચી કેરીની સ્લાઇસ જેટલી આછી હશે સૂકવવામાં એટલી ઝડપ થશે. તો ફ્રેન્ડ્સ, બસ આ રીતે આપણે બધી કેરીની સ્લાઇસ બનાવીને રેડી કરી લેશું. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, મેં સ્લાઇડરની મદદથી આ રીતે બધી કાચી કેરીની સ્લાઇસ બનાવીને રેડી કરી લીધી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે સૂકવવાની રીત જાણશું. તો અહીંયા આપણે જાડું પ્લાસ્ટિક લેવાનું છે અને આ પ્લાસ્ટિક શીટ ઉપર આપણે પહેલાં તેલ લગાડી લેશું, એટલે કે પ્લાસ્ટિક શીટને તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે તેલથી ગ્રીસ કરવાથી આપણે જે હવે ક્રશ કરેલી કાચી કેરીને આ પ્લાસ્ટિક શીટ ઉપર પાથરી દેશું. તો આ રીતે કાચી કેરીને ક્રશ કરીને તમે પ્લાસ્ટિક શીટ ઉપર તેલ લગાડશો એટલે તે સુકાયા પછી ઝડપથી છૂટું પડી જાય છે. કોઈ પણ મહેનત કર્યા વગર તમારું કામ સહેલાઈથી પતી જશે. તો આ રીતે કોઈપણ વસ્તુ લઈ અને આપણે આ ક્રશ કરેલી કાચી કેરીને આ રીતે સ્પ્રેડ કરી દેશું. ચાર કલાકમાં તે સરસ સુકાઈ પણ જશે. તે જ પ્લાસ્ટિક શીટ ઉપર હવે આપણે કાચી કેરીની સ્લાઇસને પણ પાથરી દેશું. ફ્રેન્ડ્સ, તડકો ન આવતો હોય તો તમે પંખા નીચે પણ આ રીતે તમે સૂકવી શકો છો. તડકામાં ઝડપથી સુકાઈ જશે, જ્યારે પંખા નીચે સુકાતા વાર લાગે છે. તો બસ આ રીતે એકદમ છૂટછૂટી આપણે તેને પાથરી દેશું. તડકા વગર પણ બે કલાકમાં તે આ રીતે સુકાઈ જાય છે અને ચાર કલાકમાં તો એકદમ સરસ સુકાઈ જાય છે. હવે ચાર કલાક પછી તેને આપણે તવેથાની મદદથી આ રીતે પ્લાસ્ટિકમાંથી દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, પ્લાસ્ટિક શીટ ઉપર તેલ લગાડવાનો આ જ ફાયદો છે કે તમારું કામ છે એ સહેલું થઈ જાય છે. જો તમે તેલ નહીં લગાડશો તો તમારે વધારે મહેનત કરવી પડશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, તવેથાથી આપણે ખૂબ જ સહેલાઈથી આને ભેગું કરી શકીએ છીએ. બસ આ રીતે ભેગું કરી અને ફરીથી એક કલાક માટે આપણે તેને થાળીમાં લઈ લેશું અને થાળીમાં સ્પ્રેડ કરી તડકામાં એક કલાક માટે રાખીશું. તે જ રીતે કાચી કેરીની સ્લાઇસને પણ આપણે ભેગી કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હાથનો જ ઉપયોગ કરવો પડશે, કારણ કે અહીંયા આપણે પ્લાસ્ટિક શીટ ઉપર તેલ નથી લગાડેલું. તો આ રીતે તેને પણ ભેગી કરી લેશું. હવે બંને વસ્તુને આપણે તડકે એક કલાક માટે સૂકવી દેશું. એક કલાકમાં આ રીતે તે સુકાઈ જાય છે. હવે મિક્સર જારમાં આપણે તેને ગ્રાઇન્ડ કરી લેશું એટલે એકદમ સરસ પાવડર બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રીતે આપણે આમચૂર પાવડર બનાવી શકીએ છીએ. ક્રશ કરેલી કાચી કેરીમાંથી આમચૂર પાવડર ડાર્ક કલરનો રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમારે ડાર્ક કલરનો આમચૂર પાવડર જોતો હોય તો તેને ક્રશ કરી લેવાનું અને કાચી કેરીની જો તમે સ્લાઇસ બનાવીને તેનો પાવડર બનાવશો તો તે એકદમ વ્હાઈટ બજાર જેવો રેડી થશે. સ્લાઇસને પણ મિક્સર જારમાં લઈ અને તેને પણ આપણે એકદમ ક્રશ કરી લેશું એટલે પાવડર ફોર્મમાં તે પણ રેડી થઈ જશે. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો. તો એકવાર તેને પણ આપણે ચારી લેશું. તો આ રીતે તમે ઘરે બે રીતથી આમચૂર પાવડર બનાવી શકો છો. વ્હાઈટ આમચૂર પાવડર અને ડાર્ક આમચૂર પાવડર બંને રીત તમને આજે મેં શીખાડેલી છે. તમને કઈ રીત ગમી છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. બંને પાવડરને હવે આપણે મિક્સ કરી દઈશું. હવે આ આમચૂર પાવડરને આપણે મિક્સ કર્યા પછી તેને એક પ્લાસ્ટિકની કોથળીમાં ભરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે બજારમાં સહેલાઈથી આ રીતની કોથળી મળી જાય છે. તેમાં આ આમચૂર પાવડરને આપણે ભરીને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકીએ છીએ. આ આમચૂર પાવડર બિલકુલ બગડશે નહીં. બજાર કરતાં એકદમ સસ્તો અને ચોખ્ખો આમચૂર પાવડર આ રીતે તમે ઘરે બનાવી શકો છો અને એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની બતાડેલી ટ્રીક અને ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. યુઝફુલ લાગી હોય તો તમારા મિત્ર અને ગ્રુપ સાથે શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.